કે જુદા જુદા પરિવારના શિક્ષક મિત્રો છે. અહીંયા ક્યારેક નાનું મોટું કામ થતું હોય તો બેન સાથે આત્મીયતાથી રહીને કેળવ્યું છે. એ લોકો પોતે એમનું દુઃખ સહન નહીં કરી શકે, કેમ કે આપણી શાળામાંથી એક મોટો શિક્ષક જવાના છે, વડીલ શિક્ષક જવાના છે અને એમની ખોટ આપણે ભૂલી શકીશું નહીં. અને એ પણ સ્ત્રીની જાત, આપણે એવું માની લઈએ કે પુરુષ જશે ને આપણે ચલાવી લઈશું, પરંતુ સ્ત્રીઓ પોતાની વેદના એ પોતાની માને કહેતી હોય કાં તો શાળા પરિવારમાં બહેનોને કહેતી હોય, એથી વિશેષ એ પોતાનું દુઃખ કોઈ જગ્યાએ મૂકી શકતી નથી. અને એથી જો કહેતી હોય કોઈને તો ઘરના ખૂણામાં કહેતી હોય. તો એવી રીતે આ એક ખૂણો હતો બેન. અને અહીંયા અંકિતાબેન, શિલ્પાબેન અને હિરલબેન, આ લોકો સૌ અહીંયા એમની સાથે ખૂબ આત્મીયતાથી નાતો કેળવ્યો છે. તમે બેનના કામ વિશે રમેશભાઈને પણ તમે સાંભળ્યા, કૈલાસબેને પણ ખૂબ સારી એવી કામગીરી કરી. આ સ્ટાફ એ ખૂબ તનતોડ મહેનતથી કામ કર્યું છે. તમે દેખો કે આપણી મુવાડી પગાર કેન્દ્રની શાળા એટલે એક આપણું નાક છે અને અહીંયા કેવી સુંદર કામગીરી થઈ રહી છે. અહીંયા બાળકોના ગણવેશ તમે જુઓ કે કૈલાસબેને બે ટ્રેક અને આ સૂટ લાવીને એમણે આયોજન કર્યું અને અહીંયા આચાર્યશ્રી પણ ખૂબ ઉત્સાહી છે, જેઓ કોઈ કામમાં ના નથી કહેતા. અને એનો તો આપણને બધાને અનુભવ છે કે નાના છે પરંતુ કામમાં મોટા છે અને ક્યારેય કોઈ વાતની ના નથી. અને બેન આજે જાય તો આપણે સૌ પ્રાર્થના કરીએ કે ભગવાન એમને સારું આયુષ્માન જીવન જીવડાવે, દીર્ઘાયુ પ્રાપ્ત કરાવે અને હસતા કૂદતા એ પોતાના પુત્રના પરિવારની અંદર જીવે, હા, એવી આપણે પ્રાર્થના કરીએ. અને એની એક દીકરી પણ છે પ્રિયા, એને પણ બેન વિશે કંઈ કહેવું છે તો આપણે માત્ર 15-20 મિનિટ સુધી આપણે આ કાર્યક્રમને ચલાવીને પછી આપણે છૂટા પડીશું. એટલે પ્રિયા બેટા.
નમસ્કાર. આદરણીય આચાર્યશ્રી, વંદનીય ગુરુજનો, પધારેલ મહેમાનશ્રીઓ તેમજ મારા સૌ સાથી મિત્રો, આપ સૌને હું નમસ્કાર કરું છું. આપ સૌનું હું સ્વાગત કરું છું. આજે હું વિદાયના બે બોલ કહેવા માંગુ છું, તો સૌ શાંતિથી સાંભળશો. તમે અમારી શાળાના કલ્પવૃક્ષ છો. તમે અમારી શાળાના કલ્પવૃક્ષ છો, જે દરેક બગીચામાં નથી ખીલી શકતા. તેઓ ખુશનસીબ હોય છે, તેઓ ખુશનસીબ હોય છે જેમણે તમારા જેવા ગુરુ મળ્યા છે. જુદા થતા પહેલા મન એક મુલાકાત માંગે છે. આંખોને રડવું પડે એ પહેલા તમારી એક મુસ્કુરાહટ માંગે છે. આ સમય અમારી યાદોમાં રહેશે, હંમેશા ભૂલી ના શકાશે. ફરી મળીશું કે નહીં મળીશું, પણ હંમેશા તમારો સાથ માંગે છે. જુદા થવું તે કિસ્મતની વાત છે, સમયને બાંધવો કોના હાથ છે? તમારું જ્ઞાન, તમારું મુસ્કાન અમારા હૃદયમાં છે. આગળ વધો અને ખુશ રહો. તમને અમારી દુઃખોનો સાથ છે. અમને ના ભૂલશો. તમને તમે યાદ કરતા રહીશું. Ghansarmuvadipara શાળાને ભૂલી ના જતા. અમે તમારો ઇંતજાર કરીશું.
આભાર બેટા.